માતાજી, તો સ્વાગત છે બધાયનું મારા આજના નવા બ્લોગમાં. અને આજે હું પહોંચી ગઈ છું આપણે રાજકોટમાં જ્યાં લોકમેળાનું આયોજન કર્યું છે ત્યાં. અમે અત્યારે સવારમાં જો નીકળી ગયા છીએ, હું અને કમલભાઈ, અને એ જો ડ્રાઇવિંગ કરે છે ને આપણે બેઠા છીએ પાછળ. અને અત્યારે શું કહેવાય કે આજે બહુ ટ્રાફિક ઓછી છે, કાલથી જ મેળો ચાલુ થવાનો છે ને આપણે આજે આગલા દિવસે જવાના છીએ મેળામાં. ને અત્યારે જો અહીંયા મસ્ત રસ્તા ઉપર પોલીસનું ને બધાનું સિક્યોરિટીનું આયોજન કર્યું છે. અને કાલે 15મી ઓગસ્ટ છે, સાતમ છે કાલે, એટલે આપણે આગળ જોઈએ કે એનું કેવું ડેકોરેશન કર્યું છે અને મેળામાં શું અત્યારે સિચ્યુએશન છે, કારણ કે વરસાદ છે એટલે થોડુંક આમ શું કહે કે કાદવ ને એવું થયું છે, કીચડ ને એવું, પણ આપણે જોઈએ અંદર જઈને કેવું છે અને ફજર કેવા છે, રમકડાના કેટલા સ્ટોર છે ને એવું બધું આપણે અંદર જઈને જોવાનું છે. અને જો અત્યારે રજાનો માહોલ છે એટલે રસ્તામાં ટ્રાફિક ઓછી છે અને સવારના 10 જેવું, 10 વાગ્યા જેવું છે, એટલે હજી બહુ માણસો જોવા નથી મળતા આપણને. અને કાલે જોઈજો તમે, માણસો હોય રસ્તામાં, માણસો સમાતા નહીં, કારણ કે આ વર્ષે શું કે પ્રાઇવેટ મેળા રાજકોટમાં આપણે નથી થયા કોઈ, એ માત્ર એક લોકમેળાનું જ આયોજન કરવામાં આવ્યું છે. એટલે લોકમેળામાં એટલી ટ્રાફિક થવાની છે કાલે, એટલે આપણે આજે જ સમજી વિચારીને અગાઉ સવારે નીકળી ગયા છીએ, કારણ કે ટ્રાફિકનો ઓછો આપણે સામનો કરવો પડે એટલે. અને હવે જો અમે ઓલમોસ્ટ પહોંચવા આવ્યા છે, આપણે અંદર જઈને જોઈએ કે કેવું આયોજન કર્યું છે લોકમેળાનું. અને હા, આ વખતે લોકમેળાનું નામ રાખવામાં આવ્યું છે shorya no sindoor. બહુ સરસ મજાનું લોકમેળાનું નામ રાખવામાં આવ્યું છે. દર વર્ષે આજે આપણે રાજકોટ મહાનગરપાલિકા હોય છે એ બહાર પાડે છે કે જો લોકમેળાનું નામ જે કોઈને સજેસ્ટ કરવું હોય ને એના માટે સરસ મજાનું પ્રાઇઝ પણ આપવામાં આવે છે. તો આ વખતે આપણે લોકમેળાનું નામ રાખવામાં આવ્યું છે shorya no sindoor. અને હવે જવાનું છે અંદર, તો આપણે અંદર જઈને જોઈને જો તમે આ બધે અહીંયા આપણે પોલીસનું પણ સરસ આયોજન, સિક્યોરિટી રાખવામાં આવી છે. અને હજી ટ્રાફિક નથી, ટ્રાફિક પોલીસ છે જો તમે. અને આ જો લોકમેળાનો ગેટ છે, હજી તો થોડું કામકાજ બાકી હોય એવું લાગે છે. આપણે અંદર પહોંચી ગયા છીએ. જો ચકડોળ ને એવું બધું દેખાય છે આપણને, મોટા મોટા ફજર ગોઠવી દીધા છે. હજી ચાલુ થયા નથી, I think કાલથી ચાલુ થઈ જશે, કારણ કે કાલથી જ સાચો મેળો ચાલુ થવાનો છે. આ તો આપણે એડવાન્સમાં અગાઉ આવી ગયા છીએ અંદર. અને આ જો તમે આપણો લોકમેળાની રબડી, અને જો તમે મસ્ત મોટા મોટા ચકડોળ ગોઠવી દીધા છે. એમ તો અહીંયા નીચે આપણે શું કહેવાય ઝીણી ઝીણી કાંકરીને એવું પાથરી દીધું છે.
અને આઈસ્ક્રીમના પણ સ્ટોલ જો અહીંયા રાખ્યા છે, રમકડાના સ્ટોલ પણ છે. સેલ્ફી ચાલુ થઈ ગઈ. અને જો અહીંયા માણસો જે અમારા જેવા આવ્યા હોય સેલ્ફી લે છે. અગાઉ ઉતાવળા હોય મેળો જોવાની અમારી જેમ એ પહોંચી ગયા છે માણસો. જો કે અત્યારે બહુ એટલા બધા નથી. સરસ મજાના આમ શાંતિથી તમારે મેળાને એન્જોય કરવો હોય ને તો અત્યારે આવવા જેવું છે આગલા દિવસે. હજી સવાર છે એટલે એટલી બધી ટ્રાફિક નથી, બપોર પછી ફૂલ ટ્રાફિક થઈ જશે એવું લાગે. અને જો અહીંયા રમકડાના સ્ટોલ પણ સરસ મજાના જો નાખ્યા છે. રમકડા છે, ચપ્પલ છે, પછી આપણે કિચન વેરની આઈટમ્સ છે બધી. અને અમારા ધ્યાનો બેન તો સ્કૂલે ગયા એટલે એને બિચારીને કે આવવાનો વારો ન થયો, બપોર પછી લઈ આવ્યો. એના માટેના જો પણ મસ્ત નાના ટેડી બિયરના મસ્ત સ્ટોલ મૂકવામાં આવ્યા છે. અને હજી તો જો બધા એ શું કે પોટલા બાંધેલા છે રમકડાના. તો જો આપણે પહોંચી ગયા છીએ અંદર અને સરસ મજાનું લોકમેળાનું આયોજન કરવામાં આવ્યું છે. મોટા મોટા ચકડોળ છે, ચકડોળ પણ ઘણા બધી મોટી સંખ્યામાં છે મોટા. અને આપણે શું કહેવાય આ બ્રેક ડાન્સ ને આ બધી અલગ અલગ પ્રકારની ઘણી બધી રાઇડ્સ અહીંયા મૂકવામાં આવી છે, તમે જુઓ. અને સામેની સાઈડ છે બધા અલગ અલગ સ્ટોલ મૂકવામાં આવ્યા છે રમકડાના અને પર્સના અને ખાવાના. અને જો તમે હજી અહીંયા લોકમેળામાં કામકાજ ચાલુ જ છે. નીચે જો કપચી ને એવું પાથરે છે, કારણ કે આ વખતે વરસાદ આપણે ચાલુ થઈ ગયો છે અને ગારો ને એવું ન થાય એના માટે જો અત્યારે કપચી પાથરવાનું કામકાજ ચાલુ છે. અને આ બાજુ જો તો પર્સના પણ મોટા સ્ટોલ મૂકવામાં આવ્યા છે. અને આપણે ક્રોકરીઝની બધી જો આઈટમ મળે છે અહીંયા, એનું પણ સ્ટોલ છે જો તમે. અને હજી તો જો બધા સ્ટોલ છે, અડધા ખોયલા છે ને અડધા તો બંધ છે. અને સામે જે આપણને દેખાય છે આમ તંબુ જેવું, એ આપણે છે શું કે મોતનો કૂવો, તો એ પણ લોકમેળામાં રાખ્યો છે, જો કે દર વર્ષે હોય જ છે. અને આઝાદ આઈસ્ક્રીમ છે, ગોલા છે આઝાદના. અને આ બાજુ જુઓ તમે ફૂલ રેકેટ ને એવું બધું. અને જો હજી કપચી જો પાથરવાનું કામ ચાલુ છે.
હજી તો આજે મેળાનો ચાલુ નથી થયો અને આગલો દિવસ છે, એટલે એકદમ શાંત વાતાવરણ છે અહીંયા. કાલે આપણે અહીંયા જોઈશું, પગ મૂકવાની જગ્યા નહીં હોય. હજી તો જો આ લોકોને બધું ગોઠવવાનું બાકી છે. આ બાજુ અને જો તમે અહીંયા મસ્ત નાના બાળકો માટે રમકડાના સ્ટોલ પણ છે, જીપ, કાર ને એવું બધું. અને સેલિંગ પણ ચાલુ થઈ ગયું છે, જેને રમકડા લેવા હોય એના માટે. એકદમ શાંતિથી આપણે ખરીદી કરવી હોય ને તો એકદમ બેસ્ટ દિવસ છે આ, અને શાંતિથી તમે લોકો અહીંયાથી પરચેસ કરી શકો છો. અને અમારી કોમલ જો ખરીદવા ગઈ હોય એવું લાગે છે. અને આ જો કેરમ ને એવું હજી તો બંચ પડ્યા છે બધા બાંધેલા, જો તમે. તો આપણે આજે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા બહુ સરસ મજાનું લોકમેળાનું આયોજન કરવામાં આવ્યું છે, જો તમે. તો આપણે જો કિચન સ્ટેન્ડ આવે એના પર બહુ મસ્ત સ્ટોલ છે, લાકડાના જે કિચન સ્ટેન્ડ હોય મસ્ત શ્રી કૃષ્ણ ભગવાનના અને ચામુંડામાના એ રીતના કટ કરેલા મસ્ત છે. અને અહીંયા જો ના આ વાવ.
નાના છોકરાઓના જો.
અને અહીંયા જો નાના નાના બાળકો એના માટે મસ્ત ડોલ ને એવું બધું છે. બહુ મસ્ત સ્ટોલ છે આ પણ, જો તમે. અને વોશિંગ મશીન એના પણ મસ્ત છે, જો તમે. બાથરૂમ સેટ આખો છે. વોશિંગ મશીન તો જો આપણે ઘરે યુઝ કરીએ એવું મસ્ત નાનું એવું બનાવેલું છે, આખો સેટ જ છે, આપણે પ્લાસ્ટિકનો બાથરૂમ સેટ છે. અને ડોલ તો એટલી મસ્ત છે ને, જો જોતા જ ગમી જાય. ધ્યાન નથી આવી, નકર તો લેવડાવે જ. ટૂંકમાં અહીંયા બધા આપણે આખા સેટ આવે ને એ રીતનો આખો સ્ટોલ મૂકેલો છે. ને અહીંયા છે ને ક્લોથીસનો બનાવેલો છે સ્ટોલ. અને હજી તો જો તમે મેળાનું જે કામકાજ છે એ ચાલુ જ છે. બધા સ્ટોલ છે એ બધાય ગોઠવેલા નથી, અમુક અમુક તો હજી જો બંચ એમને ખોલવાના બાકી છે, હજી લોકો ગોઠવે છે બધાય. કાલે જો આપણે આવશું ને તો બધું મસ્ત સેટ થઈ ગયું હશે ને. અહીંયા જો તમે હજી તો એકદમ રસ્તો છે એ કાદવ કીચડ વાળો છે, એટલા માટે અહીંયા કપચી ને એવું પાથરવાનું કામકાજ ચાલુ છે. કાલે સુધીમાં તો લગભગ બધું કપચી પથરાઈ જશે ને સરસ મજાનું એકદમ આપણે પગ મૂકી શકાય ને એવી સરસ જગ્યા થઈ જશે.
અને હવે જો આ સામે જે સ્ટોલ દેખાય છે ને, એ કોઈ પણ વસ્તુ તમારે 10 રૂપિયામાં લેવી હોય ને એના માટેનો છે. ટૂંકમાં કટલેરીની ઓલમોસ્ટ આઈટમ છે અહીંયા, રૂમાલ ને પીન ને એવું બધું 10-10 રૂપિયામાં. જો અહીંયા મારેલા છે નાના નાના એવા બેનર, 10 રૂપિયામાં કોઈ પણ વસ્તુ 10 રૂપિયામાં. જો તમે, રૂમાલના તો ઢગલે ઢગલા છે કલરફુલ. ઓકે, આવી પીનું પણ છે, જો તમે, ચશ્મા વાળી એ. વાવ, બાબી વાળી ને જો બહુ મસ્ત છે. બટરફ્લાય ને રિંગ્સ ને એવું બધું બહુ સરસ આઈટમ છે 10 રૂપિયામાં. તો લોકમેળામાં આપણને આવી બધી વસ્તુ જ મળે છે. સાથે સાથે ડુંગળી બટેકાની લારી છે, જો અહીંયા તમે. અને આઈસ્ક્રીમના ને એવા બધા સરસ સ્ટોલ થઈ ગયા છે અને ચાલુ થઈ ગયું છે વેચાણ, કારણ કે માણસો આવતા હોય અને ગરમી અત્યારે જો એવી છે એટલે એના આઈસ્ક્રીમ ખાવાનું મન થાય તો એના માટે જો ચાલુ થઈ ગયા છે, એના સ્ટોલ ચાલુ થઈ ગયા છે. અને એકદમ શાંત વાતાવરણ છે અત્યારે, કારણ કે જરા પણ ટ્રાફિક નથી. બહુ મજા, આમ તમારે ખરીદી કરવી હોય ને તો મજા આવે એવું છે અત્યારે. અને હજી ગોઠવવાનું બધું કામકાજ જો ચાલુ છે. અને જો હું આવી ગઈ છું હવે આપણે કોકરીઝની બધી આઈટમ હોય એમાં જો મસ્ત અલગ અલગ શેપ વાળી ઘણી બધી ડીશ છે, વાટકા છે, જો તમે. અને સામે પણ મસ્ત લટકાવેલા છે અલગ અલગ શેપ વાળા, બહુ મસ્ત છે. અને હજી જો એ લોકોને ગોઠવવાનું કામકાજ ચાલુ છે. તો હું અત્યારે પહોંચી ગઈ છું ચપ્પલના મસ્ત સ્ટોરમાં અને અહીંયાથી જો અમે શોપિંગ કરી છે. જો બતાવ કોમલ, ધ્યાનું અને ચાહત માટે મસ્ત શોપિંગ કરી છે ચપ્પલની. બતાવ તો, મોજડી લીધી છે. અને કોઈ પણ ચપ્પલ તમારે લેવા હોય ને 200 રૂપિયા. બહુ મસ્ત અલગ અલગ પેટર્નના સરસ ચપ્પલ છે અહીંયા. અને આ લોકો એમ કે છે કે આજે સાંજથી ચાલુ થવાનો છે મેળો, એટલે અહીંયા આજે અત્યારે તો ટ્રાફિક નથી, પણ સાંજે આપણે આવશું ને એટલે ફૂલ ટ્રાફિક હશે અહીંયા. અને બહુ મસ્ત બધા ચપ્પલ છે, જો તમે કોઈ પણ ચપ્પલ લેવા હોય 200 રૂપિયા જ. વર્ક વાળા છે, સિમ્પલ છે.
તો થોડી ઘણી શોપિંગ કરીને હવે આપણે આવી ગયા છીએ અહીંયા હસ્તકલાનું જે સ્ટોલ અંદર અલગ અલગ મૂકવામાં આવ્યા છે, હસ્તકલા હાટ કરીને. અને એક સરસ મજાનો છે મોટો બધો ડોમ બનાવ્યો છે અને આ એનો મેઇન એન્ટ્રી ગેટ છે. હવે અહીંયાથી જવાનું છે અંદર. તો જો ચાલુ થઈ ગયું છે અત્યારે અહીંયા બધું. અને કચ્છી ભરત કામ ને એવું બધું છે, અહીંયા મસ્ત સ્ટોલ મૂકવામાં આવ્યા છે. ને અહીંયા આપણે જે માટીના બધા અલગ અલગ વાસણ મળે, તાવડી, લોઢીન, ગોરાન, બ્લેક કલરની જે આપણે મળે બધા, એ બધા એનો સ્ટોલ છે. પછી અહીંયા જો પેચ વર્ક ને એવું બધું મળે આપણે મસ્ત ઘરમાં સજાવટ માટે ને ડેકોરેશન માટે બધા અલગ અલગ પોટ ને એવું બધું આવે, એ પણ મૂકવામાં આવ્યા છે. બધા અલગ અલગ સિટીમાંથી આવ્યા છે અને જો સરસ મજાના અલગ અલગ સ્ટોલ મૂક્યા છે, ચપ્પલ ને શું કહેવાય એક આ બહુ મસ્ત છે, સુરેન્દ્રનગરથી આવ્યા છે. આપણે જે વાંસમાંથી બધી વસ્તુ બને એનો સ્ટોલ મૂક્યો છે. આપણને આમ જો જોતા જ ગમી જાય એવી સરસ મસ્ત બધી વસ્તુ છે અહીંયા. હજી તો જો કામકાજ ચાલુ છે ગોઠવવાનું ને એવું બધું. અને અહીંયા જો ઇમિટેશનનું છે, મહેસાણાથી આવ્યા છે. મંગળસૂત્ર અને માળા ને એ ટાઈપનું વીંટી ને ઇયરિંગ્સ ને એવું બધું. તો આપણે લોકમેળામાં બધું મસ્ત આયોજન જોયું, ખૂબ સરસ જ આયોજન કર્યું છે. અને આ જે શું કહેવાય હેન્ડીક્રાફ્ટના જે ડોમ બનાવ્યો છે એમાં પણ બહુ મસ્ત બધા અલગ અલગ સ્ટોર મૂકવામાં આવ્યા છે. તો તમે પણ ચોક્કસ લોકમેળાની મુલાકાત લેજો, કારણ કે આપણે સૌરાષ્ટ્રમાં સૌથી જો કોઈ મોટો, સૌરાષ્ટ્ર શું આખા ગુજરાતમાં સૌથી મોટો મેળો થતો હોય ને તો લોકમેળો છે. અને આ વખતે આમે પ્રાઇવેટ મેળાનું આયોજન નથી કર્યું, એટલે ચોક્કસ અહીંયા તમને મજા આવશે, વિઝિટ લેજો અને રાઇડ્સમાં બેસવાનો આનંદ લેજો, કારણ કે રાજકોટ લોકમેળા. તો આપણે લોકમેળામાં આવી ગયા અને બધું જોઈ લીધું, બહુ મજા આવી, બહુ મસ્ત આયોજન કર્યું છે. અને અત્યારે હું આવી ગઈ છું અત્યારે પછી હેન્ડીક્રાફ્ટનો ડોમ નાખેલો છે એની અંદર, ને ત્યાં પણ જો મસ્ત અલગ અલગ પ્રકારના બધા સ્ટોર મૂકવામાં આવ્યા છે અને અત્યારે સેલિંગ પણ ચાલુ થઈ ગયું છે અને આજે સાંજેથી I think બધું મેળો ચાલુ થઈ જવાનો છે. અને અત્યારે તો મજા આવ્યું છે કારણ કે એકદમ ઓછી ટ્રાફિક છે. તો તમે પણ ચોક્કસથી લોકમેળામાં મુલાકાત લેજો. અને આ વખતે પ્રાઇવેટ મેળાનું રાજકોટમાં આયોજન થયું નથી અને આપણને ખબર જ છે કે લોકમેળો છે એ આખા સૌરાષ્ટ્ર શું કે ગુજરાતમાં સૌથી મોટો મેળો ગણવામાં આવે છે લોકમેળો છે. અને કાલથી જોજો તમે અહીંયા પગ મૂકવાની પણ જગ્યા નહીં ને એટલી ટ્રાફિક થવાની છે. તો આજે આગલો દિવસે તમારે મુલાકાત લેવી હોય ને તો ચોક્કસ અમને ખૂબ મજા આવી. અને સરસ મજાના મોટા મોટા ચકડોળ હોય એનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જે ચકડોળમાં બેસવાના શું કે પ્રેમી લવર્સ હોય એના માટે પણ મજા આવે એવું છે. તો ચોક્કસથી મુલાકાત લેજો અને કમેન્ટમાં જણાવજો કે લોકમેળામાં જાઓ કે તમને લોકમેળામાં કેવું લાગ્યું, કેવી મજા આવી. તો વિડીયો ગમે તો લાઈક કરજો અને હા, ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળશું આપણે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી.